હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી Swadisht Rasoiના રસોડે. તો આજે આપણે બનાવીશું ગુંદાનું અથાણું. એના માટે મેં અહીંયા 500 ગ્રામ કાચી કેરી લીધી છે, જેને મેં છીણી લીધી છે. એમાં આપણે 2 ચમચી મીઠું અને 1 ચમચી હળદર મિક્સ કરી અને 4થી 5 કલાક માટે રહેવા દઈશું. અહીંયા આપણે કેરીના ટુકડા પણ કરી શકીએ, જેને આપણે એક દિવસ માટે મીઠા હળદરમાં રાખી અને એનો ઉપયોગ પણ કરી શકીએ. તો હવે આપણે આ ખમણમાંથી જે પાણી છૂટ્યું હોય એ નિતારી લઈશું. અહીંયા આપણે કપડાનો ઉપયોગ કરી અને પોટલી વાળીને પણ પાણી નિતારી શકીએ. જો ટુકડા હોય તો ટુકડાને પંખા નીચે 6-7 કલાક માટે સૂકવવાના હોય છે. હવે આ ખમણને આપણે એક કોટનના કપડા ઉપર સૂકવી દઈશું. ત્યારબાદ અહીંયા આપણે ગુંદામાં ભરવાનો મસાલો તૈયાર કરીશું. તો ખમણ આપણું પાણી નિતારાઈ ગયું છે બધું, તો એને સરસ રીતે પોળું કરી અને સૂકવી દઈશું. ત્યારબાદ અહીંયા મેં એક વાસણમાં 250 ગ્રામ જેટલા મેથીના કુરિયા, 100 ગ્રામ મીઠું, 2 મોટી ચમચી હિંગ, 1 નાની ચમચી વરિયાળી અને 10થી 12 મરી લીધા છે. હવે મેં અહીં 250 ગ્રામ જેટલું તેલ ગરમ કરી અને આ મિશ્રણમાં ઉમેર્યું છે અને એનું તુરંત ઢાંકણું ઢાંકી દીધું. ત્યારબાદ અહીંયા મેં 500 ગ્રામ જેવા ગુંદા લીધા છે, જેને ધોઈને આપણે કોરા કરી લઈશું. ત્યારબાદ આજે આપણે મસાલો વઘાર્યો તો એ ઠરી ગયો છે અને ખમણ પણ સુકાઈ ગયું છે. તો આપણે એમાં 2 મોટી ચમચી લાલ મરચું અને 1 ચમચી રાઈના કોરિયા ઉમેરીશું અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે જે ગુંદા કોરા કરવા મૂક્યા હતા એ સરસ જ કોરા થઈ જાય પછી એનો ઉપયોગ કરવાનો છે. એમાં જરા પણ પાણી ન રહે, નહીંતર ગુંદા બગડી જાય છે. તો એકદમ કોરા થાય પછી એનો ઉપયોગ કરીશું. હવે આપણે એ ગુંદાને પથ્થર અથવા તો કોઈ એ વજનવાળી વસ્તુથી તોડી અને એમાંથી બી કાઢી લઈશું.
આ થોડું મહેનતનું કામ છે. અહીંયા આપણે કોઈ બીજી વ્યક્તિની પણ મદદ લઈ શકીએ. આ કામ થોડું ઝડપથી કરવું પડે છે, નહીંતર આ બી કાઢેલા ગુંદા કાળા થવા લાગે છે. અહીંયા તો મેં 500 ગ્રામ ગુંદા લીધા છે, પણ જે લોકો 5-10 કિલોનું અથાણું બનાવતા હોય એ લોકોને બે વ્યક્તિની જરૂર પડે જ છે, નહીંતર આ ગુંદા કાળા થઈ જાય છે. તો અહીંયા મેં ગુંદાના બી કાઢી લીધા છે. મોટાભાગના ગુંદા આવી રીતના તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એમાં મસાલો ભરી લઈશું. અહીંયા આપણે અગાઉથી કાચની જારને સરસ રીતે સાફ કરી તડકે સૂકવી અને એ ઠરી જાય ત્યારબાદ એમાં ભરેલા ગુંદા ઉમેરવાના છે. તો અગાઉથી આપણે એ જાર તૈયાર રાખીશું. આપણે જ્યારે મસાલો વઘાર્યો ત્યારે એમાં ખડા મસાલા પણ ઉમેરી શકીએ, તજ, લવિંગ, 1થી 2 એલચી એ પણ ઉમેરી શકીએ, પરંતુ મેં ખાલી મરી જ લીધા છે. તો હવે આપણે આ ગુંદામાં મસાલો ભરી લઈશું. મસાલો ખૂબ દાબી દાબીને ભરવાનો છે. મસાલો ભરતા પણ થોડી વાર લાગે છે. મેં જ્યારે આ મસાલો વઘાર્યો ત્યારે મારે થોડું તેલ વધ્યું હતું, જેનો મેં આ અથાણું તૈયાર થઈ જાય પછી ઉમેરવા ઉપયોગ કર્યો છે. નહીંતર આપણે આ ટાઈમે 250 ગ્રામ જેટલું તેલ ગરમ કરી અને ઠરવા મૂકી દેવાનું હોય છે, જેથી આ મસાલો ભરાઈને ગુંદા તૈયાર થઈ જાય ત્યારબાદ એમાં ઉમેરવાનું હોય છે. કેરીનું ખમણ આપણે એમાં ઉમેર્યું, જેથી ગુંદા 12 મહિના સુધી એવા જ સરસ રહે છે, જે પોચા પણ નથી થતા અને કાળા પણ નથી થતા.
તો મોટાભાગના ગુંદા ભરાઈ ગયા છે. મેં ઉપર થોડો મસાલો ઉમેર્યો છે. જે તૈયાર મસાલો હતો એ મારે વધ્યો હતો. 500 ગ્રામને બદલે પોણો કિલો ગુંદા પણ થઈ રહે એટલો મસાલો વધ્યો હતો, તો મેં ઉપર થોડો મસાલો ઉમેર્યો છે. આપણને જો વધારે ફાવતો હોય તો આપણે 250 ગ્રામ મેથીના કુરિયા લીધા, એના બદલે થોડા વધારે લેવાના અને મસાલો વધારે રાખવાનો. તો આ મસાલો પણ આપણે દાબીને સરસ રીતે ભરી દેવાનો છે. ત્યારબાદ મેં અહીંયા જે મારે તેલ વધ્યું હતું એ ઉમેર્યું છે. આ અથાણું તેલમાં ડૂબેલું રહે એટલું તેલ ઉમેરવાનું હોય છે. આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. તો આપણે એને ઢાંકણ ઢાંકી અને એક સૂકી જગ્યાએ રાખીશું, જેથી એને ભેજ બહુ ઓછો લાગે. તો તૈયાર છે આપણું ગુંદાનું અથાણું. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કેવું બન્યું એ મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you.